પીએમ નરેન્દ્ર મોદીએ બુધવારે ભારતમાં 1.25 લાખ કરોડના ત્રણ સેમી કંડક્ટર પ્લાન્ટનો શિલાન્યાસ કર્યો હતો અને કહ્યું હતું કે દેશ સેમી કંડક્ટર ક્ષેત્રમાં મોટી ભૂમિકા ભજવવા આતુર છે અને તે દિવસો દૂર નથી જ્યારે તે આ ક્ષેત્રમાં વૈશ્વિક શક્તિ બનશે. પીએમ મોદીએ જણાવ્યું કે આજનો આ દિવસ ઐતિહાસિક છે. આજે આપણે ઇતિહાસ રચી રહ્યા છે અને ઉજ્જવળ ભવિષ્ય તરફ એક મોટું અને મજબૂત પગલું ભરી રહ્યા છે. ગુજરાતમાં ધોલેરા અને સાણંદમાં સેમિકન્ડક્ટર સુવિધા, આસામના મોરીગાંવમાં સેમિકન્ડક્ટર સુવિધાઓ, જે ભારતને સેમિકન્ડક્ટર ઉત્પાદન ક્ષેત્રે મોટું વૈશ્વિક હબ બનાવવામાં મદદ કરશે. દેશમાં સીએએ કાયદાને લઈને રાજકારણમાં ગરમાવો આવ્યો છે. મમતા બેનર્જી, સ્ટાલિન સહિતના કેટલાક મુખ્યમંત્રીઓએ આ કાયદાને રાજ્યમાં લાગુ ન કરવાની વાત કરી છે. આ વચ્ચે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની પ્રતિક્રિયા સામે આવી. તેમણે કહ્યું કે આ કાયદો લાગુ થયા બાદ 1947થી પણ મોટું માઇગ્રેશન થશે. આ કાયદાને લાગુ કરવાથી પાકિસ્તાનના લોકો ભારત આવશે. આ કેટલું સુરક્ષિત હશે? ચોરી, બળાત્કાર, લૂંટ અને રમખાણ વચ્ચે જો તમારા ઘરની પાસે પાકિસ્તાન, બાંગ્લાદેશથી લોકો આવીને ઝૂંપડી બનાવીને રહેવા લાગે તો શું તમને પસંદ કરશો? રાહુલ ગાંધી હાલ ભારત જોડો ન્યાય યાત્રા કરી રહ્યા છે અને તેમની યાત્રા મહારાષ્ટ્રમાં પહોંચી ગઈ છે, જ્યાં તેમણે મહિલાઓને લઈને એક મોટા ચૂંટણી વચનની જાહેરાત કરી, જેમાં મહિલાઓને પણ ઉત્સાહથી ભાગ લઈ રહી છે. લોકસભાની ચૂંટણી લઈને રાહુલ ગાંધી આ યાત્રા દ્વારા દરેક રાજ્યમાં કોંગ્રેસને વધુ વધુ બેઠક મળે તે માટે પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આજે તેમણે કહ્યું હતું કે જો કોંગ્રેસ પાર્ટી સત્તામાં આવશે તો મહિલાઓને સર્વે વગર અનામત આપશે અને 10 વર્ષ બાદ સર્વે કરવામાં આવશે. જેવી જ કોંગ્રેસની સરકાર આવશે તે તરત જ સર્વે વગર જ અનામત આપીશું. સુપ્રીમ કોર્ટની કડકાઈ બાદ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ચૂંટણી પંચને ઇલેક્ટ્રોલ બોન્ડનો ડેટા સોંપી દીધો છે. હવે એસબીઆઈ આ મામલે સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ દાખલ કરી છે. એસબીઆઈના સીએમડી દિનેશ ખરાએ સુપ્રીમ કોર્ટને કહ્યું કે તેમણે કોર્ટના આદેશનું પાલન કર્યું છે. એસબીઆઈ ઇલેક્ટ્રોલ બોન્ડની ખરીદી અને વેચાણ અને તેના ખરીદદારોના નામ સહિત તમામ સંબંધી માહિતી અંગે એક અહેવાલ તૈયાર કર્યો છે અને તે સમયસર પંચને પ્રદાન કરવામાં આવ્યો છે. એસબીઆઈ તેના સોગંદનામામાં કહ્યું છે કે બેંકે પેનડ્રાઈવ અને બે પીડીએફ ફાઇલો દ્વારા સીલબંધ પરબીડિયુંમાં સામગ્રી સોંપી છે, જે પાસવર્ડથી સુરક્ષિત છે. ભારતીય શેરબજાર માટે બુધવારનો દિવસ કાળો દિવસ સાબિત થયો. આજે સવારે થોડા મોમેન્ટ સાથે ખુલ્યા બાદ અચાનક ઘટાડો શરૂ થયો. સેન્સેક્સમાં આજે 1000 પોઈન્ટનો ઘટાડો નોંધાયો, જ્યારે નિફ્ટી 350 પોઈન્ટ તૂટી ગઈ. બપોરે 2:30 વાગે સેન્સેક્સ 1046 પોઈન્ટ એટલે કે 1.42% તૂટીને 72,621 સ્તર પહોંચીને વેપાર કરી રહ્યો હતો, ત્યારે નિફ્ટી 1.74% અથવા 388 પોઈન્ટ તૂટીને 21,947 પર વેપાર કરી રહ્યો હતો. નિફ્ટીના મિડકેપ ઇન્ડેક્સમાં 1730 પોઈન્ટ અથવા 3.61%નો ઘટાડો જોવા મળ્યો. અમદાવાદ ઇસ્કોન હિટ એન્ડ કેસમાં તથ્ય પટેલને જેલમાં જ રહેવું પડશે. હૃદયના ધબકારાની સારવાર માટે અરજી કરી હતી, જેમાં હાઈકોર્ટે જણાવ્યું કે આજના સમયમાં હૃદયના અનિયમિત ધબકારા નોર્મલ છે. ખોટા કારણો આપી તથ્યને જેલમાંથી બહાર આવવું છે. પ્રાઇવેટ હોસ્પિટલ તથ્યને સારવાર કરાવી હતી, જેમાં હવે તથ્ય પટેલને જેલમાં રહેવું પડશે. તથ્યએ છાતીમાં દુખાવો અને અનિયમિત હૃદયના ધબકારાની સારવાર માટે હંગામી જામીન અરજી કરી હતી, જેમાં સરકારી વકીલે કહ્યું કે તથ્યનું ઇસીજી નોર્મલ છે. તેમાં કોર્ટની ટકોર અને વલણ જોતા તથ્ય પટેલે અરજી પરત લીધી છે.
જામનગર ખંભાળિયા હાઈવે પર બેફામ ચાલતી કારે ગમખ્વાર અકસ્માત સર્જ્યો, જેમાં બેફામ કાર ચાલકે કજરુડા પાટિયા પાસે રોડ ક્રોસ કરી રહેલા માતા પુત્રીને કચડી નાખ્યા. તેમાં કજરુડા પાટિયા પાસે બેફામ ચાલતી કારે રોડ ક્રોસ કરી રહેલા માતા અને પુત્રીને જોરદાર ટક્કર મારી હતી. બેફામ ચાલતી કારે અકસ્માત સર્જાતા બંને માતા પુત્રીના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત થયા છે. ભરાણા ગામના 32 વર્ષીય હિનાબા જાડેજા અને 9 વર્ષીય કૃપાબા જાડેજાનું અકસ્માતમાં મોત થયું છે. તેમજ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો છે. વડોદરાના કપુરાઈ ચોકડી પાસે 32 વર્ષ પછી વડોદરા જિલ્લા ભાજપને અંદાજે 9 કરોડના ખર્ચે નવું કાર્યાલય મળ્યું છે, જે જિલ્લા ભાજપ કાર્યાલયનું આજે પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે સીઆર પાટીલ સ્પીચ આપી રહ્યા હતા. આ દરમિયાન ખટંબા ગામના સરપંચે મંચ પાસે પહોંચીને કહ્યું હતું કે ખટંગા ગામમાં સરકારી શાળા બનાવવાની માંગ કરી હતી, તે પૂર્ણ નથી કરી શકતા અને ભાજપનું કાર્યાલય બની ગયું, હવે સરકારી શાળા પણ બનાવી આપો તેવી માંગ કરી હતી, જેને લીધે સીઆર પાટીલ ગુસ્સે થયા હતા. રાજ્યની જનતાને મોટી રાહત આપવામાં આવી છે, જેમાં અમૂલ અને સાબર બ્રાન્ડના ઘીના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આ માટે સાબર ડેરી દ્વારા અમૂલ અને સાબર બ્રાન્ડમાં ઘીમાં 25નો ઘટાડો કર્યો, જે સાથે 15 કિલોના ડબ્બાના ભાવમાં 375નો ઘટાડો કરવામાં આવ્યો. હવે 15 કિલોનો સાબર શુદ્ધ ઘીનો ડબ્બો 9000 રૂપિયા આસપાસ મળશે. તો હવે 1 કિલો સાબર શુદ્ધ લૂઝ ઘી 600 રૂપિયામાં મળશે. સાથે જ ઘીનો નવો ભાવ આવતીકાલથી અમલવારી લાગુ કરવામાં આવશે. દેશમાં ખાનગી એરલાઇનમાં સર્જાયેલા એક જબરા કૌભાંડમાં સ્પાઇસજેટના અધિકારીઓએ નિયમિત વિમાનની સેવાને શેડ્યુલ ખોરવીને ચાર્ટર ફ્લાઇટ ઉડાવવાનું કરતા ત્રણ અધિકારીઓને કંપનીઓમાંથી કાઢી મૂકવામાં આવ્યા. આ અધિકારીઓએ રેગ્યુલર ફ્લાઇટને રદ કરીને નીચા ભાવે ચાર્ટર ફ્લાઇટ ઉડાડી હતી. કંપનીના ઓડિટ દરમિયાન આ નવું કૌભાંડ બહાર આવ્યું. તેઓએ જે ચાર્ટર ફ્લાઇટ માટે રેગ્યુલર ફ્લાઇટ કેન્સલ કરી હતી, તેને કારણે સ્પાઇસ જેટને મોટી નાણાકીય નુકસાની ગઈ હતી.